અમારા વાવથરા જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ચિંતન દરિયા સાહેબ અને અમારા સરહદી રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબની સ્પષ્ટ સૂચના છે અને સ્પષ્ટ આદેશ છે કે ડ્રગ્સની બાબતમાં ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવાની છે આ અમારી વાવથરા જિલ્લાના પોલીસની જીરો ટોલરન્સની નીતિના આધારે અમે અમારા તમામ ચેકપોસ્ટ ઉપર સઘન ચેકિંગ કરી રહ્યા છીએ આ ચેકિંગ દરમિયાન આજરોજ અમને વાતળાવ ચેકપોસ્ટ જે અમારી ભારતમાળા રોડ ઉપર આવેલ છે ત્યાં અમને વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન એક પિકઅપ ડારૂ જે રાપરનો વતી છે આરોપી એનું આવતા એણે ચોરખાનું બનાવેલું હતું એ ખાનામાં તપાસ કરતા અમે એ એની પાસેથી આ ઓગણચાલીસ કિલો સાતસો પચાસ ગ્રામ જે ડોડા કહેવાય છે કોસ્ટ ડોડા એનો જથ્થો મળી આવ્યો છે આ જથ્થો જે સરકારી નિયમો અનુસાર એક લાખ ઓગણીસ હજાર બસો ને પચાસ રૂપિયાનો થાય છે તેની પાસેથી મોબાઈલ પણ પોલીસે કબજે લઈ લીધેલ છે અને પિકઅપ ડાલાની કિંમત એક લાખ ગણી કુલ બે લાખ ચોવીસ હજાર બસો પચાસનો અમે મુદ્દામાલ કબજે કરેલ છે અને આરોપીનું નામ કાનાજી બજાજી ઝાલા રહેવાસી રાપરનો છે તેના વિરુદ્ધ આજે અમે રિમાન્ડની પણ માગણી કરવાના છીએ આ જથ્થો કેવી રીતે લઈ આવ્યો કોને સોંપવાના હતા વેચવાનો હતો એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે પણ ઇન શોર્ટ અમે જે ડ્રગ્સ પ્રત્યેની અમારી વાવથરા જિલ્લાની જે ઝીરો ટોલરન્સની નીતિ છે આ નીતિના ભાગરૂપે અમે સઘન અત્યારે વાહન ચેકિંગ કરી રહ્યા છીએ અને કોઈપણ પ્રકારના આવા માદક પદાર્થો એનડી બી એસને લગત જે ડ્રગ્સ છે એ અમારા આપણા ગુજરાત રાજ્યની હદમાં ન પ્રવેશે તેના માટેને સખત હથિયાર વાહન જેકિંગ થઈ રહ્યું છે સાહેબ આરોપી જેનો તપાસ થઈ રહી છે અમારા જે રાપર પોલીસ સ્ટેશન છે એ વિસ્તાર અને અમારા ઈ ગુજકોટમાં જે અમે તપાસ કરી રહ્યા છીએ આરોપીનો ગુનાઈ ઇતિહાસ હશે તો એની ઉપર વધારે કાયદાકીય સકંજો કસવામાં આવશે સાહેબ આને આના સિવાય પણ બીજા ઈસરોની સાથે સંકળાયેલા આની સાથે એ જ તપાસ થઈ રહી છે આની સાથે જેટલા જેટલા ઈસો સંકળાયેલા હશે એની વિરુદ્ધ પણ કાયદેસર પકડાય ઝાલામા સાહેબ એક જણ જ હતું કે અનેક સાથે હતા એક જ જણ હતું અને જે અમે પકડી લીધા